માથે રોડ પર ટ્રાફિક ન થાય તેવી રીતે રિપેરિંગ કરવા સૂચના આપી મેટ્રોના અધિકારીઓ કામગીરી નહીં કરે તો ગુજરાત સરકારને જાણ કરશે તેમ પણ મેરે કહ્યું હતું દર પંદર દિવસે રિવ્યુ મિટિંગ કરી રિપોર્ટ પણ માંગવામાં આવશે તેમ જણાવ્યું છે ત્રણ ચાર દિવસ પહેલાં જે ભારે વરસાદ આવવાને કારણે મેટ્રોના કારણે જે સીનડી વેસ્ટ પડ્યો હતો તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરણાતા આજે મેટ્રોના અમારી અધ્યક્ષતામાં સ્ટેન્ડિંગ ચેરમેન ડેપ્યુટી મેર કમિશનર સિંહ સુરત મહાનગરના તમામ ઝોનલ ઓફિસર ઝોનલ ચીફ હેડક્વાર્ટર્સવાળા કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે આવનાર ત્રણ દિવસ સુધી ત્રણ ચાર દિવસ કોઈ પણ પત્ર વહેરાવર કરવાની મનાઈ અલ્ટિમેટમ આપ દઉં છે જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે જ્યાં ખાડા પડ્યા છે એને તાત્કાલિક રિપેર કરવામાં આવે એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનર શ્રી અને મેયરશ્રીને મળી જાય બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત अमारी तमाम माहिती थी, थी अपडेट रहवा माटे जोडायला रहो एस9 न्यूज़ साथे